સુરેન્દ્રનગર જીલ્લા સર્વોદય વિકાસ મંડળ દ્વારા મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જોરાવરનગર ખાતે ખાદી પ્રેરણા કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જીલ્લા સર્વોદય વિકાસ મંડળ દ્વારા મહાત્મા ગાંધી જન્મ જયંતિ 2025 અવસરે તારીખ 2/10/2025 ગુરુવારના રોજ સવારે 10 કલાકે સર્વોદય ખાદી મંદિર, ધરસાળા રોડ, જોરાવરનગર, સુરેન્દ્રનગર ખાતે ખાદી પ્રેરણા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ગાંધી પ્રાર્થના, ખાદી પૂજા તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવો, ખાદી અપનાવો વિષય પર પ્રાસંગિક પ્રવચનો કર્યા. આ કાર્યક્રમમાં સ્વર્ગીય ખીમજીભાઈ સિંધવ ખાદી મિત્ર સન્માન અંતર્ગત પદ્મશ્રી મુક્તાબહેન ડગલી, શાંતાબેન નાગજીભાઈ દેસાઈ, શ્રી અરવિંદભાઈ આચાર્ય, શ્રી ચંદ્રકાંત વ્યાસ, શ્રી મહેશભાઈ પટારિયા તેમજ ડોક્ટર સીટી ટુડિયાનું સન્માન કરવામાં આવ્યું. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સુરેન્દ્રનગર જીલ્લા સર્વોદય વિકાસ મંડળના તમામ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક શ્રી ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસર, કડી.
સમગ્ર રાષ્ટ્ર આત્મનિર્ભર ભારત તરફ જાય, ખાદીનો વિકાસ થાય, ખાદી સાથે જોડાયેલા સૌ ખાદી કર્મીઓનો વિકાસ થાય, સાથે એટલે કે ભારતનો વિકાસ થાય, રાષ્ટ્રનો વિકાસ થાય. કે આ હોલ છે ને, પણ છે. પૂજ્ય દાદા ખીમજીભાઈ સિંધવ, જેનું જીવન, જેનું આચાર વિચાર, સમગ્ર જીવન ખાદી સાથે જોડાયેલું. દિવંગત ખીમજી દાદા જ્યાં પણ હશે ત્યાં આજે ખૂબ ખુશ હશે કે મારી સંસ્થા આજે મારા જીવનના જે અમૃત વચનો છે, મારા હૃદયની લાગણીઓ છે, એ પૈકીનું કામ આ સંસ્થા કરી રહી છે. જ્યાં પણ હશે ત્યાં રાજી છે.
મને એક સાહેબ કહેતા હતા ત્યારે યાદ આવતું હતું કે આ દશેરા છે એટલે શસ્ત્ર પૂજન નથી પણ ખાદી પૂજન છે. પણ ખરા અર્થમાં કહેવું હોય તો શસ્ત્ર પૂજન જ હતું. આ ખરા અર્થમાં શસ્ત્ર પૂજન હતું કે પોણી દુનિયા ઉપર જેનું શાસન હતું એવી મહાસત્તાને આ એક સૂતરના તાતણાથી ઉખેડી નાખી છે. દુનિયામાં ન ભૂતો ન ભવિષ્યતિ એવી વાત આ ભૂમિ ઉપર બની છે. એટલે હું મારી વાતની શરૂઆત આ શસ્ત્ર પૂજન છે એ વાતથી હું શરૂ કરું છું. વિનોબાજી આપણા બહુ મોટા રાષ્ટ્રીય સંત
વિચારસરણી સાથે જોડાયેલા છે.
અને ખીમજીભાઈ સાથે પણ આ વિચારસરણીના હિસાબે વર્ષોથી જોડાયેલા છે. ખીમજીભાઈ વિશે વાત કરવાની આવે ત્યારે 1979ની અંદર ચાર ચોપડી પાસ વ્યક્તિ મુંજ પરથી અહીંયા આવે અને દાદા 5000 રૂપિયાનું ફંડ ભેગું કરીને આ સંસ્થાની સ્થાપના એ વખતે કરેલી અને ફક્ત ને ફક્ત સુરેન્દ્રનગરમાંથી 25 કારીગરો ઉપલબ્ધ થયેલા ભણવાવાળા અને ઉત્તરોત્તર પ્રગતિ.
પૂજ્ય ખીમજી દાદા ને યાદ કરીએ, પૂજ્ય બાપુને યાદ કરીએ. આ ખાદીની આપણે તમામ મહેમાનો કંકુ તિલક કરશે ખાદીના રૂમાલને. ખાદીના રૂમાલને ચાંદલો કરીશું. પૂજ્ય ખીમજી દાદા ને યાદ કરીએ, પૂજ્ય બાપુને યાદ કરીએ. આ ખાદીની આપણે તમામ મહેમાનો કંકુ તિલક કરશે ખાદીના રૂમાલને.